રાજકોટ અગ્નિકાંડમાં હવે મોટી કાર્યવાહી નક્કી. અગ્નિકાંડના પાપીઓ સામે એસીબીની મોટી કાર્યવાહી નક્કી. રાજ્ય સરકાર પાસે એસીબીએ કેટલીક મંજૂરી માંગ્યાની માહિતી. સરકારની મંજૂરી મળતા જ કાર્યવાહીની પ્રક્રિયા શરૂ થશે. સાંજ સુધીમાં આ અંગે સત્તાવાર જાહેરાત થઈ શકે છે. તો રાજ્ય સરકાર પાસે એસીબીએ કેટલીક મંજૂરી માંગ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, રાજકોટ અગ્નિકાંડ 27 લોકોને ભરખી ગયો અને હવે મોટી કાર્યવાહી થઈ શકે છે. ખાસ કરીને કઈ મંજૂરી માંગવામાં આવી છે, શું કાર્યવાહી થઈ શકે છે?
જો એસીબી આ રાજકોટ કાંડના જે પાપીઓ છે તેની સામે તપાસ કરી રહી છે. છેલ્લા 3-4 દિવસથી તપાસ ચાલી રહી છે અને હવે તેમાં કંઈ નક્કર કામગીરી થાય તે પ્રકારેની માહિતી મળી રહી છે, કારણ કે એસીબી દ્વારા સરકાર પાસેથી કેટલાક પ્રકારની મંજૂરી માગવામાં આવી છે, જે થોડી વારની અંદર સરકાર તે મંજૂરી આપી દેશે અને એસીબી એ પ્રકારેની કાર્યવાહી કરશે. જે માહિતી મળી રહી છે એ પ્રમાણે સાંજ સુધીમાં સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. કેટલાક લોકો સામે જે એસીબીએ કાર્યવાહી કરવાની મંજૂરી માગી છે તેને લઈને સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે અલગ અલગ પ્રકારે સરકાર અલગ અલગ તપાસ કરાવી રહી છે અને તેની અંદર જે જે પ્રકારની ગેરરીતિ અથવા તો ભ્રષ્ટાચારની બાબતો હોય તો એ તમામ બાબતો જે મળી રહી છે, વિગતો મળી રહી છે અને એ જ રીતે આનુષાંગિક પુરાવાઓ જે મળી રહ્યા છે તેને લઈ અને એક્શનનો દોર છેલ્લા 2 દિવસથી શરૂ થયો છે. હવે એન્ટી કરપ્શન બ્યુરો મોટી કાર્યવાહી સાંજ સુધીમાં કરે તે પ્રકારેની પણ માહિતી મળી રહી છે.
જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. રાજકોટ અગ્નિકાંડની વાત કરીએ કે જેમાં 27 લોકોના મૃત્યુ થયા, ત્યારે હવે તેને લઈ અને એસઆઈટી પ્રાથમિક રિપોર્ટ એસઆઈટીએ રજૂ કર્યો છે. રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટીનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. ટીઆરપી ગેમ ઝોનમાં નવો સ્નો પાર્ક બનાવવાની કામગીરી ચાલુ હતી, આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે આ રિપોર્ટમાં. ટીઆરપી ગેમ ઝોનમાં નવો સ્નો પાર્ક બનાવવામાં આવવાનો હતો, ગેરકાયદે જગ્યામાં એક્સપાન્શન થવાનું હતું, ઇમરજન્સી એક્ઝિટ ન હોવાથી લોકો બહાર ન નીકળી શક્યા, આ પણ સ્પષ્ટપણે આ રિપોર્ટમાં ટાંકવામાં આવ્યું છે. તંત્રના વિવિધ વિભાગોની બેદરકારી હોવાનો પ્રાથમિક રિપોર્ટ. ઉપર જવાને નીચે આવવા 4થી 5 ફૂટની લોખંડની સીડી જ હતી. એકમાત્ર ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમમાં પાણીનું કનેક્શન જ નહોતું. લોખંડની સીડી ચકાસવાની ક્યારે પણ પ્રશાસને તસદી જ ન લીધી. રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટીનો આ પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. વિસ્તૃત રિપોર્ટ પણ જાહેર થશે, પરંતુ જે પ્રાથમિક દ્રષ્ટિએ અલગ અલગ વિભાગોની બેદરકારી હોવાનું આ પ્રાથમિક રિપોર્ટમાં ખુલ્યું છે. તંત્રના વિવિધ વિભાગોની બેદરકારી હોવાનો આ પ્રાથમિક રિપોર્ટ. સ્નો પાર્ક પણ હજી બનવાનું હતું અને ગેરકાયદે આજે જગ્યા હતી ત્યાં એક્સપાન્શન થવાનું હતું, એ જાણકારી પણ પ્રાપ્ત થઈ રહી છે.